ગાંધીનગરથી એક ખબર સામે આવી છે. ગાંધીનગરના લિહોડામાં દારૂ પીવાથી બે લોકોના શંકાસ્પદ મૃત્યુ થયા છે. લાંબા સમયથી દારૂના બંધાણી એવા બે લોકોના મૃત્યુ થયાનો દાવો કરવામાં આવ્યો છે, જ્યારે ત્રણ લોકોની ગાંધીનગર સિવિલમાં સારવાર ચાલી રહી છે. પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું છે કે ભૂખ્યા પેટે વધુ પડતો દારૂ પીવાથી મૃત્યુ થયું હોઈ શકે. એફએસએલ રિપોર્ટમાં ઇથેનોલનું પ્રમાણ બાવીસ પોઈન્ટ છ ટકા હોવાનું પણ સામે આવ્યું છે. સાથે જ રિપોર્ટમાં મિથેનોલનું પ્રમાણ ઝીરો ટકા હોવાનું સામે આવ્યું. મૃતકનું લીવર ડેમેજ હોવાનો ખુલાસો થયો છે. મૃતક કાલાજી ઠાકોર લાંબા સમયથી બીમાર હોવાની પણ માહિતી સામે આવી. વિક્રમસિંહનું દારૂ પીધા બાદ મૃત્યુ થયું છે. વિનોદકુમાર ઠાકોર સાથે ચેહરજી ઝાલા, બળવંતસિંહ ઝાલા સહિતના લોકોની સારવાર ચાલી રહી છે. કુલ નવ લોકોને લીહોડા ગામથી ગાંધીનગર સિવિલ લાવવામાં આવ્યા છે, જેમાંથી બે લોકોના મોત થયા હોવાની જાણકારી મળી. એકની હાલત નાજુક છે, જ્યારે છ લોકો જનરલ વોર્ડમાં દાખલ છે. હાલ ગામમાં એકસો આઠને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. મૃત્યુ દારૂથી થયું કે અન્ય કોઈ પીણાથી થયું તે હવે તપાસનો વિષય છે. તપાસ કરતા માહિતી સામે આવશે.
ગાંધીનગરના દહેગામ તાલુકાના લિહોડા ગામે ગઈકાલે નશાયુક્ત પીણું પીતા કેટલાક લોકોને તેની ગંભીર અસર થઈ હતી, જે પૈકી નવ લોકોને ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા, જે પૈકી બે લોકોના મોત થયા હતા. એક વ્યક્તિ અત્યારે હાલ આઈસીયુમાં દાખલ છે. બાકીના જે છ પેશન્ટ ખરા કે જેમને નશાયુક્ત પ્રવાહીની ગંભીર અસરો થઈ છે તેમને હાલ વોર્ડ નંબર સાતસો ત્રણમાં દાખલ કરવામાં આવે છે અને તેમની સારવાર ચાલી રહી છે. આ સમગ્ર ઘટનામાં કોઈપણ પ્રકારની ચૂક ના થાય તે માટે પોલીસે તકેદારી લીધી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે જે લોકો હાલ હોસ્પિટલમાં એડમિટ છે તેમની બહાર પણ પોલીસનો બંદોબસ્ત લગાવી દેવામાં આવ્યો છે અને કોઈપણ પ્રકારનું શૂટિંગ કરતા મીડિયાને પણ અટકાવવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે વધુ એક લઠ્ઠાકાંડ હોય તેવું ક્યાંક દેખાઈ રહ્યું છે. નશાયુક્ત પીણું ક્યાંથી આવ્યું હતું, કોને બનાવ્યું હતું અને કેટલા લોકોએ તે પીધું હતું, જેના કારણે કેટલા લોકોને અસર થઈ હતી, તે દિશામાં પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. કેમેરા પર્સન અરવિંદ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Gandhinagar.
તો ગાંધીનગરમાં ઘટના સામે આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે કે શું દારૂ પીવાથી મોત થયું છે કે પછી અન્ય કોઈ પીણાથી મોત થયું છે. બે લોકોના મૃત્યુની ખબર સામે આવી છે અને કેટલાક લોકો છે તે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, કેટલાક લોકો છે તેમની હાલત નાજુક છે. સવાલ અનેક ઉઠી રહ્યા છે. ગાંધીનગરના લિહોડાની આ ઘટના અનેક સવાલો ઊભા કરી રહી છે. મૃતકનું લીવર લાંબા સમયથી દારૂ પીતા હોવાથી ફેલ હતું તેવી પણ વિગતો ક્યાંક સામે આવી છે. હવે અસલી હકીકત તપાસ કર્યા બાદ સામે આવશે કે આખરે જે બે લોકોના જીવ ગયા છે તે બે લોકોના જીવ ગયા તેની પાછળ કારણ શું જવાબદાર હોઈ શકે.
તો મૃતક વિક્રમસિંહની અંતિમ યાત્રા, જેના દ્રશ્યો સીધા જ Zee ચોવીસ કલાક પર. પરિવારજનો દુખી છે, પરિવારજનોમાં સવાલો છે કે આખરે આવું કઈ રીતે બની ગયું. ઘટના બાદ જિલ્લા પોલીસ વડા પણ પહોંચ્યા છે અને તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે કે શું આ કોઈ લઠ્ઠાકાંડની ઘટના છે? સેમ્પલમાં મિથેનોલ ન મળી આવ્યાનો પણ ખુલાસો થયો છે. એફએસએલનો રિપોર્ટ પણ સામે આવ્યો, જેમાં કેટલાક મહત્વના ખુલાસાઓ પણ થયા છે.